ઓ કઈ જાય લે?
અરે પેલા હોય જો.
હા, તો હેન તો ખરો આપણે આમ ફરતા જ થોડાક. આજે થોડી ઉત્તરાયણ ઉત્તરાયણ એમ લાગે. ઓલે પેલો હું પતંગ સગાવે.
હવલે.
પેલી બાજુ ફરતા જ લઈને પતંગ સગાવા લાગુ હે ને ફરતા જ એમ કરીને.
આગ્યા બેહીની મારી કન આવે આગ્યા હમણાં પતંગ ચડાવવા હારે જ માંગે આનંદ તો હાલો જ નહીં.
અરે ગટુ, તો પતંગ લઈને લઈ ઉત્તરાયણ ફરે ન તે ઓલા મન સગાવે તાલ યાર.
હવલે લાવ કે લે. અરે અરે લાવ કે.
ને હાલું તે આ તો મને મારા બાપે આણી આલ્યું છે. એટલું રહ્યો હું.
અલે થોડીક વાર તો સગાવા યાર.
ના તને હાલો મારા બાપે.
ને હાલે.
ના મન તો મારા બાપે આણી આલ્યું છે. તમારા બાપા થી આણી હાલતો.
લાવ લે.
અલે આગળ તો પતંગ જ નથી હાલતો યાર હવે.
એ તો આપણે લીધું.
બસ બસ, હારું હારું યાર, અમે બીજો લાવ હું તારે દેખજે તો.
હા.
હા, તે ગટો પતંગ ચડાવે લે.
ગટા
પતંગ ચડાવે ને તો તે મજા
તમે ચડવાનું તો
ના લે, મને તો મારા બાપે આણી આલ્યું છે.
હાલ કે લે.
લા તું લે.
ના.
ના લે.
હા, ફાટી જાય મને હાલ લઈ.
ફાટી જા મને તો સડાજે.
ના. મને મારા બાપે આણી.
સડાજે લે અમે.
તમે તો વાહ.
અમે સડાજે લે.
હાલ હાલ, મને હાલ યાર.
મને તો મારા બાપે આણી આલ્યું, તમને તો નહીં હાલો.
લાલ.
હાલો, આજે ઉત્તરાયણ હે પણ પહેલા આપણે પતંગ સગાવા થઈ લ્યો તે તમે એને તો કંઈક કરો જ પતંગ સગાવા આપણે નહીં આવેલું એટલે હાલો હાલો પતંગ સગાવા નહીં આવેલું એટલે અલે આગળ બે કહા અલે તમે બે કહા આવો અલે.
તો પતંગ ચડાવવા હા જાય એટલે.
પતંગ ચડાવ છે તલે.
અલે મહિને કેમ કારના જઈને આવી જાય ગયું, પતંગ જ સગાવા નથી હાલતો. એક કામ કરો, બેહો બેહો, આપણે એક કામ કરજે, આપણે પતંગ સગાવાથી હાલતો ને એનો આપણે પતંગ ફાડી હાલજે અથવા જીલવી હાલજે કહા.
હા હા.
આપણે શહેરન થઈને આઈડિયા કરવી પડે, કેમ કે આપણે પતંગ સગાવા નથી હાલતો એ ગો, એટલે આપણે કંઈક પ્લાન તો બનાવવું પડે.
હમ.
એટલે એક કામ કરજે, આપણે શહેર જજે, એનું પતંગ લઈને એક જણને પતંગ લઈને નહીં છૂટવાનો, પછી આપણે એનું પતંગ ઝીલવી હાલવું, પછી આપણે દેખજે. હેંડો હેંડો અરે હેંડો, આજે તો આપણે એનો પતંગ લઈ શકજે, આજે તો એને લઈ શકજે આપણે. લે પકડી પાડો પકડી પાડો, લે લે ગટુ રો ગટુ ro ro, લે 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 લઈ લો લઈ લો.
No, no,
હવે આપણે પતંગ હતંગ એનો લઈને હે જે એને બાપાને કહીને પાઈને કહી દે યાર, યાર આપણે શું કરવું?
આપણે તો માથા કુઠેલે.
હા, કાઠો.
અલે રોતો હતો યાર, દેખજે લે દેખજે જીત હવે આપણને પતંગ મળી જ ગયું ને બસ.
हेलो भाई सुन ना, दो तीन लड़के लोग आ गए थे तो मेरा पतंग लेके भाग गए, तू जल्दी से आना।
હોટ ફાઈનો ભાઈ આવી ગયો. ભલે એનો ખતરનાક ગેંડો. ના ના, અબે ના ના ના, અબે ના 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 ના, પતંગ ના પતંગ લઈ.
પુષ્પરાજ કભી ઝુકેગા નહીં સાલા.